तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં હશો અને ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો હાલમાં તમે જોઈ શકો છો કે આપણે ટ્રાવેલિંગ કરીને જઈએ છીએ મહુવા, કારણ કે એક મહુવા એક બેંકનું કામ છે.
पैसा ही पैसा होगा।
તો મિત્રો, કહેતો હોય એ કે મારા જે દૂરના મામા છે, મામાનો છોકરો, તો એને આપણે લઈ જવાનો છે દવાખાના મહુવામાં. રેડી? તો આપણી ગાડીમાં એને વચ્ચેનું ગામ છે ત્યાંથી લઈ જવાનો છે. બાકી બ્લોગમાં આપણી સાથે જોડાયા રહેજો અને બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મળીએ મહુવા. હાલમાં આપણે મહુવામાં છીએ અને ભાઈ ટ્રાફિકમાં એટલા ફસાણા ને તે વાત પૂછવામાં, કારણ કે વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો અને મહુવામાં ઘણી જગ્યાએ રખડ્યા છીએ. તો અત્યારે બપોરનો ટાઈમ થયો છે, તો જમવાનું થોડુંક જમી લઈએ, કોઈ પણ જગ્યાએ નાસ્તો કરી લઈએ. અને બાકી મેં થોડું ઘણું જે શોપિંગ કરી, શોપિંગમાં મતલબ આ સ્ટેન્ડ ને એવું મોબાઈલનું જે અલગ અલગ છે, તો એ હું તમને ઘરે જઈને બતાવીશ, ઘરે જઈને તમને બ્લોગમાં બતાવીશ. સીતારામ લોજ. મિત્રો, આપણે ફાઇનલી મહુવાથી પાછા ઘરે રિટર્નમાં આવી આવ્યા છીએ ને ઘરે આવ્યા તો કંઈક આવો કંઈક નજારો જોવા આવ્યો છે. જોવો તમે, તમે પણ જોવો જો. અને વીજળીના કડાકા ભડાકા સાથે. અને આ અમારો બગીચો છે. જો ભાઈ, જોઈ લો કેવો વરસાદ આવે છે ધોધમાર.
क्या बोला तूने?
તમારે બધો આવો વરસાદ પડે તો કોમેન્ટ કરી દેજો. અમારી કે છે ને ડૂબી ગઈ છે એટલે મુંજાઈને બેઠી ઘરે. ઓલા સાહેબ
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તુફાન હાલ્યું આવે છે, પાછા વળી જાવ. એ તો ભાઈ ખરીદ્યો લઈને ભાઈ કાકો હારે બાધા હતા લાગે.
शाबाश बेटा।
ઓ હવે પાણી એકલું પાણી જ છે યાર. અત્યારે ઓચિંતા અવાઈ ગયું, બાકી ભાડું પણ ના કરે રાતમાં.